હેલો મિત્રો, મારી આ Gurudev Gujarati યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આજે આપણે કારતક અમાવસ્યા વિશે થોડી માહિતી મેળવીએ. કારતક અમાવસ્યા ખાસ કરીને દીપાવલી પછી અમાવસ્યાના ભારતના અત્યંત મહત્વ માનવામાં આવે છે. આ દિવસે પૂજા વિધિ અને ધાર્મિક કાર્યો કરવા વિશેષ ફળદાયી માનવામાં આવે છે. કાર્તિક માસમાં આવતી આ અમાવસ્યાને પિતૃઓ માટે પવિત્ર ગણવામાં આવે છે. હેલો મિત્રો, મારી આ Gurudev Gujarati યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આજે આપણે કારતક અમાવસ્યા વિશે થોડી માહિતી મેળવીએ. કારતક અમાવસ્યા ખાસ કરીને દીપાવલી પછી અમાવસ્યાના ભારતના અત્યંત મહત્વ માનવામાં આવે છે. આ દિવસે પૂજા વિધિ અને ધાર્મિક કાર્યો કરવા વિશેષ ફળદાયી માનવામાં આવે છે. કાર્તિક માસમાં આવતી આ અમાવસ્યાને પિતૃઓ માટે પવિત્ર ગણવામાં આવે છે. હેલો મિત્રો, મારી આ Gurudev Gujarati યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આજે આપણે કારતક અમાવસ્યા વિશે થોડી માહિતી મેળવીએ. કારતક અમાવસ્યા ખાસ કરીને દીપાવલી પછી અમાવસ્યાના ભારતના અત્યંત મહત્વ માનવામાં આવે છે. આ દિવસે પૂજા વિધિ અને ધાર્મિક કાર્યો કરવા વિશેષ ફળદાયી માનવામાં આવે છે. કાર્તિક માસમાં આવતી આ અમાવસ્યાને પિતૃઓ માટે પવિત્ર ગણવામાં આવે છે. હેલો મિત્રો, મારી આ Gurudev Gujarati યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આજે આપણે કારતક અમાવસ્યા વિશે થોડી માહિતી મેળવીએ. કારતક અમાવસ્યા ખાસ કરીને દીપાવલી પછી અમાવસ્યાના ભારતના અત્યંત મહત્વ માનવામાં આવે છે. આ દિવસે પૂજા વિધિ અને ધાર્મિક કાર્યો કરવા વિશેષ ફળદાયી માનવામાં આવે છે. કાર્તિક માસમાં આવતી આ અમાવસ્યાને પિતૃઓ માટે પવિત્ર ગણવામાં આવે છે. હેલો મિત્રો, મારી આ Gurudev Gujarati યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આજે આપણે કારતક અમાવસ્યા વિશે થોડી માહિતી મેળવીએ. કારતક અમાવસ્યા ખાસ કરીને દીપાવલી પછી અમાવસ્યાના ભારતના અત્યંત મહત્વ માનવામાં આવે છે. આ દિવસે પૂજા વિધિ અને ધાર્મિક કાર્યો કરવા વિશેષ ફળદાયી માનવામાં આવે છે. કાર્તિક માસમાં આવતી આ અમાવસ્યાને પિતૃઓ માટે પવિત્ર ગણવામાં આવે છે. હેલો મિત્રો, મારી આ Gurudev Gujarati યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આજે આપણે કારતક અમાવસ્યા વિશે થોડી માહિતી મેળવીએ. કારતક અમાવસ્યા ખાસ કરીને દીપાવલી પછી અમાવસ્યાના ભારતના અત્યંત મહત્વ માનવામાં આવે છે. આ દિવસે પૂજા વિધિ અને ધાર્મિક કાર્યો કરવા વિશેષ ફળદાયી માનવામાં આવે છે. કાર્તિક માસમાં આવતી આ અમાવસ્યાને પિતૃઓ માટે પવિત્ર ગણવામાં આવે છે. હેલો મિત્રો, મારી આ Gurudev Gujarati યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આજે આપણે કારતક અમાવસ્યા વિશે થોડી માહિતી મેળવીએ. કારતક અમાવસ્યા ખાસ કરીને દીપાવલી પછી અમાવસ્યાના ભારતના અત્યંત મહત્વ માનવામાં આવે છે.
આ દિવસે પૂજા વિધિ અને ધાર્મિક કાર્યો કરવા વિશેષ ફળદાયી માનવામાં આવે છે. કાર્તિક માસમાં આવતી આ અમાવસ્યાને પિતૃઓ માટે પવિત્ર ગણવામાં આવે છે. હેલો મિત્રો, મારી આ ગુરુદેવ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આજે આપણે કારતક અમાવસ્યા વિશે થોડી માહિતી મેળવીએ. કારતક અમાવસ્યા ખાસ કરીને દીપાવલી પછી અમાવસ્યાના ભારતના અત્યંત મહત્વ માનવામાં આવે છે. આ દિવસે પૂજા વિધિ અને ધાર્મિક કાર્યો કરવા વિશેષ ફળદાયી માનવામાં આવે છે. કાર્તિક માસમાં આવતી આ અમાવસ્યાને પિતૃ